બનાસકાંઠા જિલ્લામાં ધોરણ 10ની પરીક્ષાનો આજથી પ્રારંભ. પરીક્ષા આપવા આવેલા વિદ્યાર્થીઓને જિલ્લા પોલીસ વડા દ્વારા પરિવાર સાથે ઉપસ્થિત રહી ગુલાબનું ફૂલ અને પેન આપીને શુભેચ્છાઓ મોકલવામાં આવી. ગુજરાત માધ્યમિક બોર્ડ ગાંધીનગર દ્વારા લેવામાં આવતી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનો 11 માર્ચથી પ્રારંભ થયો. પાલનપુર વીઆર વિદ્યાલય ખાતેથી જિલ્લા પોલીસ વડા દ્વારા પરિવાર સાથે ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓને ફૂલ આપીને શુભેચ્છાઓ પાઠવવામાં આવી. બનાસકાંઠા જિલ્લામાં ધોરણ 10ની પરીક્ષા 86 સેન્ટર ઉપર યોજાશે. ધોરણ 12ની સામાન્ય પ્રવાહની પરીક્ષા 36 સેન્ટર અને વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા 6 સેન્ટર ઉપર યોજાશે, જેમાં 83,637 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. જેમાં બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લામાં આજથી શરૂ થયેલ પરીક્ષામાં જિલ્લા પોલીસ દ્વારા સ્કૂલની બાજુમાં આવેલી તમામ ઝેરોક્સની દુકાનો બંધ કરવામાં આવી છે. વિદ્યાર્થીઓ સરળતાથી પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચે તેના માટે ટ્રાફિકની વ્યવસ્થા કરાઈ છે. જિલ્લામાં 83,637 વિદ્યાર્થીઓ ધોરણ 10 અને 12ની પરીક્ષા આપશે ને વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપશે અને વિદ્યાર્થીઓને કોઈપણ જાતના તકલીફ ન પડે તે માટે તમામ પ્રકારની વ્યવસ્થા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી છે.
બોર્ડની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓનું આત્મબળ વધે એ માટે આપણે પૂરા પરિવાર સાથે અહીંયા ઉપસ્થિત રહીને તેમને ફૂલ આપીને તેમને પ્રેરણા સ્ફૂર્ત કર્યા છે, શું કહીશું?
હું કહેવા માંગીશ કે આજથી 10મા અને 12મા ધોરણની પરીક્ષાનો પ્રારંભ થઈ રહ્યો છે. એ વખતે બનાસકાંઠા પોલીસ પણ પોતાના ભાગરૂપે પોતાના જે કાયદો છે એ પ્રમાણે અમે લોકોએ દરેક જગ્યાએ ઇમ્પ્લિમેન્ટેશન કરાવ્યું છે. સ્કૂલની આસપાસના વિસ્તારની અંદર ઝેરોક્ષની તમામ દુકાનોને બંધ કરી દેવામાં આવી છે. જે કલેક્ટરશ્રીનો જે હુકમ છે એનું બરાબર પાલન કરવામાં આવી રહ્યું છે. આ સિવાય બનાસકાંઠા પોલીસ વિદ્યાર્થીઓને કેવી રીતના મદદરૂપ થઈ શકે, કેવી રીતના પ્રોત્સાહિત કરી શકે, એના માટે થઈને અમે વિદ્યાર્થીઓને અહીંયા આજરોજ ફૂલથી અને એ સિવાય પેનથી બી અમે લોકો સ્વાગત કરી રહ્યા છીએ, પરિવારની સાથે સ્વાગત કરી રહ્યા છીએ. એ સિવાય અમે લોકો પ્રયત્ન કરીએ છીએ કે કોઈ પણ જગ્યાએ આજના દિવસે કે જ્યારે બોર્ડની પરીક્ષાનો સમય છે, કોઈ જગ્યાએ ટ્રાફિક જામ ના થાય અને કોઈ પણ વિદ્યાર્થીને જો તકલીફ પડે છે તો અમારા 100 નંબર ઉપર ડાયલ કરે, નજદીકમાં રહેલી કોઈ પણ પોલીસ વાનનો બી કોન્ટેક્ટ કરશે તો પોલીસ તરીકે અમારી ફરજ છે કે અમે વિદ્યાર્થીને તત્કાલ ધોરણે જે છે એ સ્કૂલના પ્રાંગણ સુધી અમે એને છોડીએ, જેથી કરીને કોઈ પણ વિદ્યાર્થીનો સમય ના બગડે. આ રીતે વિદ્યાર્થીઓ મોટિવેટ થાય અને એમને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે એ માટે બનાસકાંઠા પોલીસ જે છે એ આ વખતે કામ કરી રહી છે.
આજથી બોર્ડની પરીક્ષાનો આરંભ, કેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે, કયા પ્રકારની વ્યવસ્થા કરેલ છે?
આજથી એસએસસી અને એચએસસી પરીક્ષાઓનો પ્રારંભ થઈ રહ્યો છે. કુલ 10માના 86 સેન્ટરો છે, 12માના સાયન્સ પ્રવાહના 36 અને વિજ્ઞાન પ્રવાહના 6 સેન્ટરો છે. ટોટલ તમામ બનાસકાંઠા જિલ્લાના 83,637 બાળકો પરીક્ષા આપી રહ્યા છે.
માન્ય કલેક્ટર સાહેબ અને માનનીય એસપી સાહેબ તેમજ જીએસઈબી બોર્ડની સૂચના અન્વયે જિલ્લા વહીવટીતંત્ર, જિલ્લા પોલીસ તંત્રએ તમામ વ્યવસ્થા સરસ રીતે કરેલી છે. માન્ય કલેક્ટર સાહેબનો આ તબક્કે પણ ખૂબ સહકાર મળી રહ્યો છે. માન્ય એસપી સાહેબનો પણ ટ્રાફિક વ્યવસ્થાપન અને 100 નંબર ડાયલની અંદર પણ ખૂબ જ સહકાર મળી રહ્યો છે. તમામ બાળકો અત્યારે પોતાના સ્થળ ઉપર પહોંચી ગયા છે અને સરસ રીતે પરીક્ષા પ્રારંભ થઈ ચૂકી છે. તમામ વહીવટીતંત્ર અને તમામ પોલીસ તંત્રનો હું આભાર વ્યક્ત કરું છું.